સમૂળા ગયા, જેને શરણ થયા પછી ભવતણા ફેરા વિરામી ગયા. જેના ગાન દસો દિશે હરિજનો ગાય તે હર્ષથી, એવા યજ્ઞ પુરુષ દાસ તમને પાયે નમો બીજ. બોલો સહેજા. આ રીતે આ અષ્ટકની અંદર ભાવાર્થ બહુ સમાયેલો, જેનું નામ લીધા થકી મલિન સંકલ્પો સમૂહ લાગી. એવા ઘણા પુરાવા આપણે જોયેલા છે કે સ્વામીનું નામ લીધા થકી અથવા સંભાળવા થકી અથવા સંમતિ કરવા થકી આપણા જે અંદરની અંદર જે ખોટા કાર્ય થતા હોય બધા બંધ થઈ જાય છે. જેનું નામ લીધા, જેના શરણે ગયા ભવતના ફેરા વિરામી ગયા. જેને આપણે શરણે જઈએ તો દુનિયાની અંદર ભટકવાનું જ છે. જન્મ મરણના ફેરા રાત ચાલે છે, પણ એવા સ્વામી જેવા પુરુષ મળી જાય સાક્ષાત તો જન્મના ફેરા દર્શનથી ટાળી નાખે. સમાગમથી ટાળીની વાત જુદી છે, પણ એ પુરુષના એક દર્શનથી આપણો જન્મ મરણ ફેરો ટળી જાય છે. આવો માધ્યમ મૂક્યું છે. તો પછી આપણે એવા સત્પુરુષ સ્વામી જેવા પુરુષ મળ્યા છે એનો કેમ મહિમા ન સમજાય? સમજાય ત્યારે એમાં ટાળું થવું જ જોઈએ. એ નથી થતું તો પ્રવૃત્તિના પાસ. એટલે આપણે સંકલ્પ થયા કરે એટલે ટાટું ન થાય. એ રીતે આ મહાત્મ સમજાય ભગવાન સત્પુરુષ મહિમા, હૃદયમાં ટાળું શાંત થાય. એક તુલસીદાસ ભક્ત બોલી ગયા, એને આપણે સાખી રાતથી વાંચીએ છીએ અને બોલીએ છીએ, એ ઘણા વર્ષની વાત છે. તુલસીદાસ સ્વામી એમ બોલ્યા કે તુલસી સી કહે સુખ ઉપજે તા કે તમ નાશ. તુલસીદાસ મહાત્મ સીતાનું મૂક્યું કે જો સી કહે ન કરવું તો સુખ ઉપજે, તા કે તમ નાશ. તુલસીદાસ સીતા જો કહે રામ ન છાંદત પાસ. લો, આ કેટલા વર્ષની સાખી. નકરો સી શબ્દ બોલો તો સુખ ઉપજે, અને જો તા શબ્દ ભેગો નોખો બોલો તો અંધકાર નાશ પામી જાય. પણ ભેગો સીતા નામ શબ્દ બોલો તો ભગવાન રામચંદ્ર છેટા જતા નથી. આ ભક્તનો આટલો મહિમા છે. તો પછી સાચીમાં સ્વામી મહિમા યજ્ઞ પુરુષ દાસજી કેટલું માધ્યમ, કેટલું માધ્યમ છે. લો, હવે એવા ભક્ત અનાદિ આપણને સાક્ષાત મળ્યા, એનો મહિમા, એનો અભિપ્રાય શું હતો, એની વાત શું હતી, જો આપણે જાણી શકીએ તો માયાનો લેશ ન રહે. પણ આપણે ઘડીક શું કરીએ, લખુબા ચારણ જેવો કરીએ છીએ. લોઢવાની લખુબા ચારણ હતી તે રામાનંદ સ્વામીના ચેલી હતી, અને લોઢવા ઉનાથી ત્રણ ગાવ થાય.
જૂના દેશ. પછી ત્યાં મહારાજ રામાનંદ સ્વામી શિષ્યને મહારાજ પધારે. તે મહારાજ ત્યાં 3 મહિના રાખ્યા. મહારાજ 3 મહિના એ ડોશીમાં અરે હાથ ભેંસ અને દૂધ ઘણું સારું. અને મહારાજ વનવેશ આવેલા તો મહારાજને બાઈ જમાડે, તે બધા માટલાની અંદર દૂધ મેળવે મેળવે ને પછી એની અંદર ઉપર જે છે ચમચા વચ્ચે ઓલું દહીં ઓલું લઈ તર લઈ લે, તર લઈ અને હાથ તર લઈ લે આખો વાટકો પર, અને અંદર ખાંડ જે ખાંડેલી સાકર, ધોળી સાકર એ અંદર નાખે, એ આમ લઈને એમાં સાકર પાથરે. એવી રીતે આખો વાટકો ભરીને મહારાજ હંમેશ જમાડે. એક બાવાજી હતો, હવે હવાના જોડી માગવા આવે, બદલે રામ બોલે. મહારાજ ગમત કરી કરે, બાવાજી દેખો દેખો हमको डोसिया वो जमाती है, हमको सब सभी लोट देता है. બાવાજી શું કે કોઈ મહાત્મા ઓળખતા નહીં કે એમ કે મહારાજ કે જો પછી લોટ આપો કે સબકી ન દેવાય પછી રપાવે. એમ હંમેશા બાબા માગવા મહારાજ આમ કે 3 મહિના મહારાજ ત્યાં રહ્યા, સેવા બહુ ઉઠાવી. મહારાજ ખુશ થઈ ગયા. shreeji maharaj કે ડોશીમાં માગો, જે માગો તે અમે તમને આપીએ. ડોશીમાને બુદ્ધિ ઓછી, કઈ જ્ઞાન સંપન્ન નહીં થયેલું કે મહારાજ તમે મારા દ્રષ્ટિ રાખો, હાડ ભેંસું મારો વીરો દીકરો કાયમ રહે. મહારાજ કે આ બ્રહ્માંડ કાયમ ના રહે તો વીરો દીકરો ભેંસું ક્યાંથી કાયમ રહે? એમ 3 વખત શ્રીજી મહારાજે ડોશીમાને કહ્યું, ડોશી આનો માગ્યું તમે મારે તમે ડોશીમાં તમે માગતા ના આવ્યું, પણ હું જયારે તમે ધામમાં જશો ત્યારે મારો અક્ષરધામ બક્ષિસ આપીશ, તમે મારી સેવા એવા કરીશ. આ શ્રીજી મહારાજે આ સાક્ષર ભગવાનની સેવા કરી, પણ હાથ ભેંસું માગી કાયમ રહેવું કે આપણે સ્વયં આવું માગી કહો, હાથ ભેંસું વિરોધી કાયમ રહે લોકો. તે શું માગવું જોઈએ શું ના માગવું જોઈએ એ સ્થિતિના સપન. એ દરેક વિચારમાં આપણે આવી જઈએ તો આપણે 200 રૂપિયાનો બળદ જો લીધો એમાં બગાવનું હાટું કરવું પડે, બગાવવું જોશે એ ભેગે ઢહડાતી જ આવે. એમ આપણે ભગવાન શ્રમ ચાલ્યા વ્યવહાર ઢહડાતો જ આવે છે. કેમ ભાંજી બોલતા નથી? વાત ખરી ખોટી? આવું છે. આવી રીતે shreeji maharaj પુરુષોત્તમ ભગવાન એના આપણે શરણ થયા છે. કલ્પતરુ સર્વના સંકલ્પ સત કરે. પાસે જે પીરમાં 4 જણા ગયા હતા, ઉતાર ભક્તે શું માગ્યું? કુવાડો. તો શું દશા આવી? કપાળું. અને હવે શેઠે શું માગ્યું? ના, બ્રાહ્મણે જમવાનું માગ્યું. શેઠે તમારે જે ઓલું શેઠ પ્લગ સાહેબ પલંગ ને ગાદલું ઓછી કરે, આરામ ઝાડ બહુ સારો છે, આરામ કરો તો એ મળ્યો. દરબાર નો ગોળી મળી અને સુતાના કુવાડો મળ્યો. એમાં કઈ ઝાડ નો વાંક હતો? કલ્પવૃક્ષ જે ચિત્ત એવું મળે. તેમ ભગવાનના સંત કલ્પવૃક્ષ છે, જે ચિત્ત એમ મળે. એટલે આપણે નબળું શું કામ ચિત્ત? સારું ચિત્ત. ભગવાનની ભક્તિ, સદભાવ, પક્ષ, ભગવાનમાં સુરત ભાવ, એ મહારાજ માગી એટલે ઓલા વ્યવહાર પેલી મેરેજ આપી દીધું. હાટું ન કરવું, આટલું મારે જોશે એને જાહેરાત આવે. જે ભગવાન સમૂહ ચાલે છે એનો મહારાજ આ દાદા ખાચર ત્યાં માં 30 વર્ષ રહ્યા, વ્યવહાર કોને ઉપાડ્યો? ઉપાડ્યો ન ઉપાડ્યો? એને કઈ કરવું પડ્યું? દાદા મારે મેં પછી રસોઈ પૂછે, મહારાજને પૂછે, બધું મહારાજ કહેતા આમ કરો તેમ કરો, અને પૈસો ખૂટવા જ દીધો. અને અખંડ મહારાજ ભક્ત વસર થઈ. ભરતભાઈ, દાદા ખાચર, જીણાભાઈ દરબાર, ગોરધનભાઈ શેઠ એવા મોટા મોટા ભક્તો થઈ ગયા. એનો મહારાજ વ્યવહાર હાંચવો, એને કેવું ન પડ્યું. ગોરધનભાઈ વેપાર કરતા હતા, આપડે આ ભાણીભાઈ પેઠે વેપાર આ શેઠ કરે એવો. મહારાજ માંગરોળ બંદર ગયેલા અને ગોરધનભાઈ વેપારી મોટા શેઠ, અમારા વજુભાઈ જેવા મોટા, એ લોખંડના જે અનાજના વેપારી, આ લોખંડ કોઈ લે જ નહીં, એ વાગે થોડી માથું ફોડી નાખે. તો ઓલો અંદાજ તો હું લેવા આવે ત્યાં કોઈ ઘઉં આપે, બાજુ આપે, જાહેર આપે, બધું આપે, પણ કોઈ નામ ઠામ ન પૂછે. આટલા ઘઉં જોખી દો, લઈ જાઓ, જાઓ લઈ જાઓ. અને બધા શેવટમાં શું લખે? હસ્તે swaminarayan, એનું નામ કોઈ ન લખે. મુક્તાન સ્વામી દયાળુ પ્રભુ, એને દયા આવી કે આ ગોરધનભાઈ આવું કરે છે, એનો વ્યવહાર હાવ લાશ ગયો જશે અને હાવ દેવાળું કાઢશે. માટે મહારાજને વાત તો કરું, મહારાજ ગોરધનભાઈ વ્યવહાર બગડી જશે. મારે સાથી કે નામ ઠામ પૂછે, ઉઘરાણી કરવા જાય ને દાણા દોણી આપે, આપ્યા કરે છે જે માગે. પણ શેવટમાં શું લખે તમે જોયું સ્વામી કે એ નથી હસ્તે swaminarayan શું ગભરાવો છો? મારે દાણા પૂરા કરવા પડશે, મારું નામ ભૂલી ગયા તો મારે ન થાય. હસ્તે swaminarayan શું આમ ફકરા કરો, તારા ખૂટેલા પૂરા કરી દઈશું. જેમ આપણે હરિલાલ કરગો વાંચ્યું હતું, ઓલા બ્રાહ્મણો અમદાવાદમાં આવ્યા અને કુટલા ખાલી કર્યા, અને ખાલી કર્યા, મહારાજ આ તો ઘી નથી, ડબ્બાની વાત, ઘી નથી ને શું કરશું? મારે ક્યાં કુટલા ખૂટ્યા? લાવ બતાવો. મારા ખોટે ઘી ઉભરાય, ખોટે ઘી ઉભરાય, ખોટે ઘી ઉભરાય, ક્યાં ખૂટે? કુટલા જેટલા ભરી ગયા. આ તો ભગવાન આવા છે, આમ કરે લ્યો. કહેવાનો હેતુ શું? આવી રીતે આપણે જો મહિમા જાણીએ સમજીએ તો કાંઈ દુઃખ નથી. એટલે મહિમા સમજવામાં ખામી છે એટલે આપણે ખામી નડે છે. એટલે સત્પુરુષને ભગવાનનો મહિમા જાણીએ, જેટલો સમાગમ કરીએ એટલો લાભ લઈએ, જીવનું પાછું છે. ખર્ચું ના ખૂટે એને ચોર ના લૂંટે, ખર્ચું ના ખૂટે એને ચોર ના લૂંટે.
દામની પેઠે રે ગાંઠે બાંધું ન છૂટે, ગીરધારી રે સખી ગીરધારી, મારે નીર ભેર ખૂટ નાણું ગીરધારી. સંપત વિપત સર્વે સોપનું જાણું, સંપત વિપત સર્વે સોપનું જાણું, હરિના ચરણની સેવા પૂર્ણ ભાગ પરમાણુ, હરિના ચરણની સેવા પૂર્ણ ભાગ પર. જો આ સ્વામીએ ગોરીમાં લખી દીધું કે સંપત ને વિપત, આ દુનિયા અંદર તમે તો ભાઈ બધું ભાષા ફરો છો, દુનિયા જોયેલી છે, બધું આખા યુરોપ, અમેરિકા, આફ્રિકા તમામ દેશ આપણે ન જોયા તો સાંભળેલા નામ ઠામ, પણ કોઈના અચળ પાયા રિયાસ કહો, રિયાસ બતાવજો. આ બ્રહ્માંડની અંદર કોઈના અચળ પાયા, ઇન્દ્ર, બ્રહ્મા, બૃહસ્પતિ એના પાયા રિયાસ કોઈના. આ લોક તો મૃત્યુ લોક છે, એ ક્યાં હાથ નાશ નતું છે, એમાં શું આપણે ભાઈ માંજભાઈ લઈ જવું છે? પણ આ જે સમાગમ થયો આ એ લઈ જવાનો કહો. આ જે સમાગમ થયો એ ભાજીનું ભાતું છે. આ ક્ષણિક સુખ છે, આ વ્યવહારનું ક્ષણિક સુખ છે. વ્યવહાર ભગવાન અનુવસ્ત્ર આપે છે, એમાં ક્યાં આપણે તૂટો આવતો નથી. અને આ છે બેઠા છે, તું મારી જગ હું તારી ફકરમાં. ભગવાન આપણી ફકર રાખે તો અમે હોશ હતવાય છે, પણ અમને કઈ ફરકો છે? રોટલા હવા શું છે પૂછો, કોઈને સારો ફરકો છે પૂછો. નકર હો મહેમાન કોકને ઘેર મરી જાય બિચારો. મુંબઈ જેવું છે હો, મુંબઈ છે, 5 મહેમાન આવે તો 3 દી તો ઉઠો. એટલે આ હો સારું ન જમે છે લો, પણ કોઈને ફરકો પડ્યો? કોઈ એમ જો સ્વામીને રસોઈ નહીં મળતી, શું ફરકો છે કોઈ? ભગવાન માથે બેઠા લ્યો, તો ભગવાન ખાવા આપી દેશે, તું તો આવે જ કે લ્યો. ને કેટલા અમે તો ત્યાગો જોઈએ છીએ, 5 પછી મહેમાન આવી જાય, બેસી જાય કરી, પણ ખૂટતું નથી. પોતે રાંધે માપનું બધું આનતા નથી, પણ 5 પછી મહેમાન જો બેસી જાઓ, જો બેસી જાઓ, તો એનું પીડ્યું હોય. આ નજરે પડતો જ હંમેશા હું જોઉં છું, જોઉં એ કેટલો આટલું પીડ્યું છે. હો 5 5 જમીન એટલું એટલું પીડ્યું હોય. આ ભગવાન આમ પૂરું કરે, ખેતરમાં પૂરું કરે, કોઠીમાં પૂરું કરે, પેટમાં પૂરું કરે. એવું કેવું છે. અને ભગવાન દયા બહુ જબરી છે આપણા, પણ આપણે સંભાળવા જોઈએ, સમજે કરવી જોઈએ. દરેક કામમાં આપણે એની હિંમત રાખવી જોઈએ. દરેક કામમાં, વ્યવહારમાં, મોક્ષમાં હિંમત રાખવી તો ભગવાન આપણું કામ કરે. શ્રદ્ધાથી કામ કરીએ ભગવાન ભણે છે. આ સંતો કથા વાર્તા કરે છે, ભણે છે, ફી આપવી પડે છે ઓલા ભાઈને, પણ એમ છે કે મારા ફી ક્યાંથી કાઢશું એ તો 12 મહિનો કામ પૂરું કરી દે. ગમે ત્યાંથી સંત છે તો આમ માળા લઈને બેઠા હોય. એક ગામમાં અમે સારંગપુરથી નીકળ્યા હતા ઘણા વર્ષ પહેલા. તે સારંગપુર તો બોટાદ અમારા ભાઈબંધ બધા દોસ્તારો હારા ગામમાં ગરવા દીધી.
ઉડાડે. તો ત્યાં ગાડું ભાડે કર્યું, અમે હાથ સાધુ નીકળ્યા. મોજદર જવું હતું. સ્વામી કહે તમે સાસીમાં કે જાઓ, આપણે મોજદર હવાની ગાડી પકડો. પણ તે મંદિરના બળદિયા ને કાંઈ એવું સાધન નહીં, એટલે ભાડે ગાડું કર્યું રૂપિયા. તો સ્વામી કાંઈથી દઈ દઈશું. એવા બળદિયા રૂપિયાનો ગજ જ હાલે, ગજ રૂપિયો હાલે. હાડા હાથે ગાડી આવે અને હાડા હાથે પોકાય. આ ધમાલ થયો છે. હવે બોટાદ પર કોઈ પાણી નું પૂછે ને કોઈ ગામમાં કરવા નથી, ત્યાં તો નહીં મળે. વહેલા 4 વાગે નીકળેલા. પછી ના બગીચો હમણાં ત્યાં ટાંકી થઈ, બગીચો હતો ત્યારે બધા હાથ સાધુ. અમે આપણે તો સાધુ ને શું પછી ક્યાંય બીજું કોઈ કોઈને કહેવા જ હોય. મેં આમ છો કે ભાત ટેમમાં નહીં, કશું સાધન નહીં. પછી આપણે તો બગીચામાં બેઠા એટલે કોઈ બૈરો કોઈ આવે ને, અને બગીચો સારો. પછી આપણે કીર્તન ને ભજન ને મજા કીર્તન ગાવા એટલે 2 કલાક ધૂન ભજન કર્યું. 10:30 વાગ્યા. એક સ્ટેશન થોડાના માસ્ટર એ સત્સંગ તે બધા ભક્ત ચિંતામણી કીર્તન સાંભળ્યું, બહુ ક્યાં આવી પડ્યા છે. અંદર આવ્યા, ક્યાં વખત થયો, મહારાજ તમે ક્યાંથી આવો છો? અમે સાહેબ આપણે જૂઠું કઈ બોલાય છે, જો જૂના મંદિર તો જમાડે, પણ નવા મંદિર અમે સહી. મહારાજ ક્યારે ક્યારે અમે આવ્યા તો 7-8 વાગ્યાના, પણ ગાડી ઉપડી ગઈ એટલે અમારે દોઢની ગાડીઓ બેહવાનું છે. દોઢની જમવાનું શું હોય, ટાટા પાડી મારું કઈ નથી કે આ ક્યાં જાવ છો? મોજ જાવ ચૂડાવું તો 5 વાગે ઉતારે, 4, 4:30. મેં હાથે રસોઈ કરશું તો કોઈ હજુ નહીં હોય તો ચોખા જમવાનું મસ્ત રે અપ્પા. કે ભાઈ એ તો બહુ ના ઠીક કરાય. હું મારે ઘેરે જવાના બ્રાહ્મણ છે, ચૂડાના બ્રાહ્મણ છે, swaminarayan છે અને મૂળ દેશના અમે છે. મૂળ દેશના તમારે વાંધો નહીં. કે રસોઈ તૈયાર છે, એમાં હાથ સાધુ છે. એના બધા બધા કીધું એના દીકરાને કે હવે આપણે પછી જમજો, પેલા સંતો જમાડી દે. 12 વાગ્યા એટલે દાળ ભાત રોટલી શાક એમાં તૃપ્ત થયા. જમાડી પછી રોટી કરીને ફરી બેઠા. તો કહેવાનો હેતુ શું? હવે ત્યાં ક્યાં આપણે ઓળખતા હતા? કોઈ ઓળખાણ નથી, કાંઈ નહોતું, કઈ કઈ આપણે ઓળખ કે જાણીએ નહીં. પણ shreeji maharaj ત્યાં રસોઈ તૈયાર કરે અને જમાય. એટલે તું મારી ચક્કર, હું તારી ફકર, મુદ્દો એ કહેવાનો. એમ ભગવાને ચક્કર રાખીશું, ફકર આપણે રાખીશું. માટે મુંબઈ મંડળે આશીર્વાદ આપવામાં આવે છે. ક્યાં હડપ્પા નવ બેઠા છો, કોઈ તરસ લાગી છે, ભૂખ એટલે કાંઈ થશે એમ કાંઈ આવું કાંઈ પૂરું પડે એવું નથી. તારા વધારે હવે આપણે આભાર માની હવે રજા દઈને બોલો સહજાન. હર્ષદભાઈ બે શબ્દ, હર્ષદભાઈ આભાર માની 5 મિનિટ વાત.